આ વિડિયોનો વિષય છે વિઝ્યુઅલ સ્ટોરીટેલિંગ માટે સ્માર્ટ ફોટોગ્રાફી, એટલે ફોટાના માધ્યમથી કહેલી પોતાની વાર્તા. વિઝ્યુઅલ સ્ટોરીટેલિંગ માટે સ્માર્ટ ફોટોગ્રાફી વિષય પર આ વિડિયોમાં આપનું સ્વાગત છે. એક હસ્તકલા કારીગર અને વેપારી તરીકે તમે ઘણીવાર તમારા પ્રોડક્ટના ફોટા ક્લિક કરી ગ્રાહકો સાથે શેર કરો છો. તમે તમારા વેપારી ભાગીદારો અને ડિઝાઇનર્સ સાથે તમારી ઉત્પાદન પ્રક્રિયાના ડોક્યુમેન્ટ્સ પણ શેર કરી શકો છો. આ ફોટા વાસ્તવિક, સિમ્પલ અને સીધા હોઈ શકે છે, જે તમારા ખરીદદારોની ખરીદી કરવા અથવા હસ્તકલા પ્રક્રિયાને સમજવામાં સહેલી બનાવે છે. હા, તમે તમારા મોબાઈલથી ફોટા જેવા દ્રશ્ય માધ્યમનો ઉપયોગ કરીને વાર્તાકાર બની શકો છો. આ જ ફોટા બનાવે છે વિઝ્યુઅલ વાર્તાઓ, જે ઇન્સ્ટાગ્રામ જેવા પ્લેટફોર્મનો આધાર છે. ચાલો અલગ અલગ સ્થળોએ લીધેલા ફોટાઓના આ સેટ પર એક નજર કરીએ. દરેક ફોટા હસ્તકલા બનાવતી વખતે લોકોના મૂડ અને લાગણીઓને વ્યક્ત કરે છે, જે તમને એક મજબૂત ભાવના આપે છે. સ્ટોરીટેલિંગ અથવા મૂડ ફોટોગ્રાફ્સ આવું જ કામ કરે છે. આ વિડિયોમાં વાર્તા કહેવાના કેટલાક મૂળભૂત સિદ્ધાંતો જોઈએ. તમારા હસ્તકલાના શક્તિશાળી પાસાઓને કેવી રીતે અને ક્યાં વિઝ્યુઅલી કેપ્ચર કરવા, ઇન્સ્ટાગ્રામ અથવા કોઈપણ અન્ય પ્લેટફોર્મ પર પોસ્ટ કરવા માટે પ્રથમ તમારી સ્ટોરીટેલિંગને કુશળ બનાવો અને તેનો અભ્યાસ કરો. પ્રથમ પગલાં તરીકે, તમે તમારી કળા માટે તમારી જાતે વ્યક્તિગત ફોટો બેંક શરૂ કરો. તમે તમારા આસપાસના રોજિંદાના દ્રશ્યોને કેપ્ચર કરી શકો છો અને એક સારી ફોટો બેંક બનાવી શકો છો, ભલે તમે ગમે ત્યાં રહો. ફોટો બેંક બનાવવા માટે તમારું માર્ગદર્શન આપવા માટે અહીં એક સરળ ફ્રેમવર્ક તૈયાર કરી છે. આમાંના કેટલાક સ્થળો સંપૂર્ણપણે તમારા નિયંત્રણમાં છે: કાર્યસ્થળ, સામગ્રી અને ઓજાર, રચનાત્મક મન અને હાથ દ્વારા હસ્તકલા પ્રક્રિયા. તમારું તૈયાર ઉત્પાદન. ચાલો એક પછી એક તેમને જોઈએ. પહેલું સંદર્ભ છે. આ મૂળ બેકગ્રાઉન્ડ અથવા વાતાવરણ છે જે તમારા હસ્તકલાને જન્મ આપે છે. કુદરતી સંદર્ભ. કુદરત તમારી હસ્તકલા માટેનો તમામ કાચો માલ પૂરો પાડે છે. તેના રંગો, વનસ્પતિ, પ્રાણીસૃષ્ટિ અને ઓર્ગેનિક આકારો હસ્તકલા ડિઝાઇનને પ્રેરણા આપે છે. જો શક્ય હોય તો નદી કિનારા, ખેતર, ખડક અથવા જંગલ કે જ્યાંથી તમારી સામગ્રી આવે છે તે કેપ્ચર કરો. તમારી ડિઝાઇનને પ્રેરણા આપતા કુદરતી સ્વરૂપોનો અભ્યાસ કરો અને તેને પ્રદર્શિત કરો.
અહીં ફોટોગ્રાફી કુદરતી રંગો, આકારો અને તમારા ઉત્પાદન વચ્ચે જોડાણ બનાવવાનું એક માધ્યમ બની જાય છે. સાંસ્કૃતિક સંદર્ભ. તમારી ડિઝાઇન, મોટિફ્સ, રંગો અને આકારો પાછળના સાંસ્કૃતિક મૂળને અને પ્રેરણાને દર્શાવો. આ સ્થાપત્ય ડિઝાઇન એટલે કે વાસ્તુશિલ્પ, જીવંત ઉત્સવો, મૌખિક વાર્તાઓ, સમુદાયો અને સેંકડો અન્ય સ્વરૂપો કે વિચારો હોઈ શકે છે. સંદર્ભ ફોટોગ્રાફી તમને તમારા કાર્યની ફરીથી કલ્પના કરવામાં મદદ કરે છે. તે હસ્તકલાની ક્રિએટિવિટીના સ્ત્રોતો દર્શાવે છે. આગળનો સ્ટેપ છે કાર્યસ્થળ, તમારી રચનાત્મક જગ્યા જ્યાં જાદુ જેવું અનુભવ થાય છે. પોતાના કાર્યક્ષેત્રમાં કામ કરતા કારીગરોને ફોટોગ્રાફ્સ જોવા ખૂબ જ હૃદયસ્પર્શી છે. બહારના સ્થળો અને પ્રક્રિયાઓ શૂટ કરવી સરળ છે, કારણ કે ત્યાં થોડો કુદરતી પ્રકાશ અને પુષ્કળ જગ્યા હોય છે. પરંતુ મોટી ઇન્ડોર જગ્યા પર શૂટ કરવું સરળ હોતું નથી. તમે વિભાગો પસંદ કરી શકો છો. તમે નાના નાના વિભાગોના ફોટા લઈ શકો છો. સાધન, ઉપકરણો અને સામગ્રીને હાઇલાઇટ કરો. હસ્તકલાની સરળ અને સુંદર સામગ્રી ખૂબ જ આકર્ષક હોય છે. સ્કેચ અને તબક્કાઓને શામેલ ચાલુ કામને સમાવેશ કરો. કાચું કામ બતાવવું પણ સારું છે. કાર્યસ્થળના રંગો અને બનાવટ પણ રસપ્રદ હોય છે. ઉત્પાદન પ્રક્રિયાના વિવિધ સ્ટેજીસ કેપ્ચર કરવા માટે તમે વિડિયો અને ફોટા બંનેનો ઉપયોગ કરી શકો છો. ત્રીસ સેકન્ડથી ઓછી લંબાઈની ટૂંકી વિડિયો ક્લિપ્સ લાંબા વિડિયો ફૂટેજ કરતાં વધુ સારી છે. કલાકારોના હાથ આ શિલ્પનું હૃદય છે. કોઈપણ હસ્તકલામાં હાથ દ્વારા કરવામાં આવતા કામનો ક્લોઝ-અપ એક્શન ફોટોગ્રાફી સમાન છે. ખાતરી કરો કે તમે ક્રિયા એટલે કે એક્શનની નજીક જાઓ. જો તમારો શોટ દૂરથી લેવામાં આવ્યો હશે તો તે ક્ષણને રસપ્રદ રીતે કેદ કરી શકાશે નહીં. તમારા શોટ્સને ફ્રેમ કરો. ફ્રેમિંગ તમારા ફોટા જે વાર્તા કહે છે તેના પર નોંધપાત્ર અસર કરે છે. આ વિવિધ પ્રકારના ફોટા માટે કામ કરે છે. પહોળી ફ્રેમ સંદર્ભ માટે સમગ્ર કાર્યસ્થળ અને આસપાસનો વિસ્તાર બતાવે છે. આ માટે લેન્ડસ્કેપ ફોર્મેટ શ્રેષ્ઠ કામ કરે છે, પરંતુ ક્યારેક પોર્ટ્રેટ પણ સારું લાગે છે, એટલે લાંબુ ફોર્મેટ પણ સારું લાગે છે.
મધ્ય ફ્રેમ. ગતિશીલ ક્રિયાપ્રતિક્રિયાઓમાં લોકો, પ્રક્રિયાઓ અને સાધનો હોય છે. આ માટે મોટાભાગે પોર્ટ્રેટ ફોર્મેટનો ઉપયોગ થાય છે. અહીં વર્ક ઇન પ્રોગ્રેસ કાર્ય કેન્દ્ર સ્થાને છે અને કારીગર થોડો ઝાંખો લાગી રહ્યો છે પણ દૃશ્યમાન છે. ટાઇટ ફ્રેમ્સ ક્લોઝ-અપ શોટ જેવો જ હોય છે. આ કામમાં જટિલ વિગતો અથવા હાથને પ્રકાશિત કરે છે, જેમ આપણે પહેલેથી જ જોયું છે. એંગલ પણ મહત્વપૂર્ણ છે. ટોપ એંગલ નાટકીય દેખાઈ શકે છે. વિવિધ એંગલ્સથી શૂટ કરવાનો પ્રયાસ કરો અને જુઓ કે કયો એંગલ શ્રેષ્ઠ કામ કરે છે. આ ફોટો બેંક તમારી કારીગરીનો સાર ધરાવે છે. થોડા ફ્રેમમાં વાર્તા બનાવવા માટે એક કેન્દ્રીય થીમનો વિચાર કરો. આ થીમ માટે તમારા કાર્યના વિવિધ પાસાઓને કલ્પનાશીલ રીતે જોડવાની જરૂર છે. ઉદાહરણ માટે, ઘાસની મેટની રંગયાત્રા. કેપ્શન્સ ઉમેરો, કારણ કે તમે શું બતાવી રહ્યા છો તે દર્શકને સમજાવવા માટે તે મહત્વપૂર્ણ છે. વિઝ્યુઅલ સ્ટોરીટેલિંગ માટે અહીં કેટલી પ્રેક્ટિકલ ટિપ્સ આપી છે. સરળ શરૂઆત કરો. થોડા સ્થિર ફોટા કેપ્ચર કરવાથી શરૂઆત કરો અને પછી ટૂંકી વિડિયો ક્લિપ્સ બનાવો. સ્વતંત્રતા અનુભવ કરો. તમે આ વાર્તાના સર્જક છો, ભલે પછી તે ઉત્તમ ન હોય, પણ તે હજુ તમારી પોતાની જ વાર્તા છે. સોશિયલ મીડિયા અને ઇન્ટરનેટ પરથી શીખો. પ્રેરણા લેવા માટે ફોટાને ધ્યાનથી જુઓ અને તેનું વિશ્લેષણ કરો, પરંતુ હંમેશા તમારી વાર્તાને યુનિક બતાવો. સ્માર્ટ ફોટોગ્રાફી, માર્કેટિંગ અને કેટલોગ બનાવવાનું શીખવા માટે હેન્ડમેડ એકેડમીના અન્ય વિડિયોઝ જુઓ.